આપનું નામ?
મારું નામ સાદિક ખાન.
અત્યારે હાલમાં જે જુહાપુરામાં ચાર કોર્પોરેટર છે, ચારે ચાર કોર્પોરેટર અત્યારે તમે જાણ કરવામાં આવી છે અહીંયાથી?
મેં હાજીભાઈ કોર્પોરેટર, સુહાના મંસૂરીને, પછી જૈનબબેનને, ત્રણેયને કમ્પ્લેન કરી હતી, બરાબર. એમને લોકેશન મોકલ્યું હતું, એડ્રેસ લખ્યું હતું ને ઓનલાઈન મેં કમ્પ્લેન કરી છે, એ બી મારા પાસે છે. પણ કોઈ બી કોર્પોરેટર કે કોઈ બી આ થઈ જશે, કોઈ જવાબ આપતા નથી. પણ અમે એમને ખબર પડશે, આ આવશે જે બી કોર્પોરેટર, તો એમના જોડે છે ને બહુ બદસલુકી થશે અને લાફાવાળી થશે. ને રાહુલભાઈ જે એન્જિનિયર છે એમને બી મેં વારંવાર રજૂઆત કરી છે અને સૈયદ સાહેબને કમસે કમ 20 વખત આ રજૂઆત કરીને આવ્યા છે. બસ હું મોકલું છું, થઈ જશે, બરાબર. તો એ ખાલી આવે છે, બે માણસોને મોકલે છે ને જે માણસો આવે છે કંઈ કરતા નહીં, ખાલી બસ જોવે છે અને જતા રહે છે. તો એનાથી કોઈ નિકાલ થોડી આવવાનો છે. મેં એમને વાર વાર રજૂઆત કરી કે ભાઈ તમે મોટો જેટ મોકલો, મોટા જેટ સિવાય વસ્તુ સોલ્યુશન નહીં થાય, તો બી એ વસ્તુ કરતા નથી. અને પછી અમે કાલ રૂબરૂ રાહુલભાઈને મળ્યો હતો, ઇનુસભાઈ જાંબુવાલા, મુનાફ શેખ, બરાબર. પછી એમને બી પોતે રજૂઆત કરી, તો એમના હિસાબે આજ નાનો જેટ મોકલ્યો, તો પછી જેટ છે જે એ જેટ કોઈ કામ કરતો નથી, એટલે એ નાના જેટથી કંઈ થતું નથી અને અમારે રોજની આ પ્રોબ્લેમ ઊભી થઈ છે.
તમને કંઈ એવું કહેવામાં આવ્યું છે કે તમે ગટર ગોતીને આપો પછી કંઈ પાણી કાઢવામાં આવશે?
હા, એટલે કે તમે અમને કે ચેમ્બર ગોતીને આપો. હજુ અગર ચેમ્બર અમારે જ ગોતવાનું કામ હોય તો પછી તમે લાખ 1.25 લાખ રૂપિયા પગાર જે આપણે તમે લો છો, સૈયદ સાહેબ 60-70 હજાર પગાર લેતા ન લો છો, તો પછી અમને તમે તમારી જગ્યાએ પોસ્ટ ઉપર આપો તો અમે ગોતી લઈશું.
ये दूर खड़ा रहो थोड़ा।
બસ મારી એ જ રજૂઆત તમારે કરવાની.
દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા હતા કે જે આ મસ્જિદ છે, અલ મદીના મસ્જિદની પાછળ જે ગટર લાઈન ભરાવવામાં આવે છે, 25 દિવસ થઈ ગયા છે. આ લોકો વારંવાર રજૂઆત કરે છે પણ કેમ સાંભળવામાં નથી આવતી? કેમ કે આ મુસ્લિમ વિસ્તાર છે અને મુસ્લિમ વિસ્તારમાં આ લોકો લેખિતમાં રજૂઆત કરી છે તો પણ સાંભળવામાં નથી. અને અહીંયા અત્યારે હાલમાં ચાર કોર્પોરેટર છે, ચારે ચાર કોર્પોરેટર કેમ અહીંયા ધ્યાન નથી આપતા? એક તો મસ્જિદ છે જે અલ્લાહનો ઘર કહેવાય, જ્યાં નમાઝી આવે છે, બધા લોકો આવે છે, એ લોકોને અહીંયા તકલીફ પડે છે.
फोटो आता है तुम्हारा।
વજુ કરવાનું હોય, પેશાબખાને જવાનું હોય, ઘણી વસ્તુ અંદર હોય છે. જે બચ્ચાઓ મદરસામાં આવે, ભણવા માટે આવે, પડવા માટે આવે છે, આવા લોકોને પણ અહીંયાથી પસાર થઈને જવું પડે આવી ગંદકીમાંથી. હવે જો મ્યુનિસિપાલિટી આ શું કામ કરશે હવે જોવાનું રહેશે કે મ્યુનિસિપાલિટી પ્રશાસન આવી રીતે કેમ હેરાન કરી રહી છે, એ શું કારણ છે એ મ્યુનિસિપાલિટી પોતે જ જવાબ આપશે. કે આ ભાઈએ રજૂઆત કરી છે, લેખિતમાં રજૂઆત કરી, મૌખિકમાં રજૂઆત કરી, તો પણ સાંભળવામાં કેમ નથી આવતું?
ઓનલાઈન કમ્પ્લેન કરી છે.
દર્શક મિત્રો, આ અમે જે બતાવ્યું છે, આ કહેવાનું મિનિંગ એ છે કે આ એક મસ્જિદ છે, એવું તો નથી કે અલ્લાહનો ઘર છે, લોકો નમાઝી આવે છે અહીંયા. આ વારંવાર રજૂઆત કરતાં પણ એમને સાંભળવામાં કેમ નથી આવતી? આ એક શરમનાક વાત કહેવાય કે આ મંદિર જેવો પવિત્ર જે ગણતા હોય, મસ્જિદ પણ પવિત્ર ગણતા હોય, ચર્ચ પણ પવિત્ર ગણતા હોય, ગુરુદ્વારા પવિત્ર ગણતા હોય, આ એક પવિત્ર વસ્તુમાં આવી રીતે ગંદકી આવતી હોય ને આપણા દેશમાં એમ કે છે કે સ્વચ્છતા અભિયાન, આ સ્વચ્છતા અભિયાન માટે આપણે સામેથી કમ્પ્લેન કરીએ છીએ પણ સ્વચ્છતા અભિયાનમાં કેમ ધ્યાન આપવામાં નથી આવતું? દર્શક મિત્રો, અમારી વાત મસ્જિદમાં તો ગટર લાઈન આવી ભર્યો
20-25 दिन से भर के।
तो आपने कोई कंप्लेंट की थी?
कंप्लेना बहुत करे, कोई आता नहीं था। अभी 2 दिन से आते, कोशिश करते पर होता नहीं।
अभी आ गया है और आज कितने दिन हो गए और अभी तक भी गटर भरी हुई है और इसके अलावा भी यहाँ के जो लोग हैं उन्होंने भी कोई अर्जी की थी?
20-25 दिन से रोज अर्जियाँ करते हैं। अभी 2 दिन से आके वो लोग करते हैं, लेकिन होता नहीं है।
जी सर, आप।